જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પિતાને મદદ. વિશ્વની અંદર બટાકામાં જાણીતા એવા ડીસાની વાત છે. એક વૃદ્ધ પિતા બટાકાની ખેતી કરતા હતા, પરંતુ ધીરે ધીરે એ વૃદ્ધ થયા. તેમની આંખો પણ હવે પૂરું જોઈ શકતી નહોતી. એવે સમયે તેમનો દીકરો એક નાના એવા ગુનાની અંદર ફસાઈ જાય છે અને એમને પણ જેલની અંદર પૂરવામાં આવે છે. વૃદ્ધ એકદમ હાથ પગ વગરના થઈ જાય છે. આ વર્ષે મારી ખેતી નિષ્ફળ જશે તો મારો પરિવાર શું ખાશે, આવી એને ખૂબ ચિંતા હતી. આથી એમના દીકરો જે જેલમાં હતો તેમને પત્ર લખે છે. પત્ર જેલમાં મળે છે અને પત્રની અંદર પિતાએ પોતાની વેદના રજૂ કરી હતી કે મારા દીકરા, આ વર્ષે આપણું શું થશે? મારાથી કામ થતું નથી, મારી આંખો જોઈ શકતી નથી અને તું જેલમાં છો, તો આપણા ખેતરને ખેડશે કોણ અને વાવશે કોણ? આવું બળનું કામ હવે હું કરી શકું તેવું છે નહીં. દીકરાને પણ એમ થયું કે મારા વૃદ્ધ પિતાને હું મદદ કઈ રીતે કરું? અને તેમને વિચાર્યું કે મને શું જામીન મળે એવું છે? વિચારી જોયું, પણ જામીન મળે એવી પરિસ્થિતિ પણ ન હતી. આથી દીકરાએ વિચાર્યું કે મારા પિતાને હું મદદ કઈ રીતે કરું? સરસ મજાનો વિચાર તેમને આવ્યો. તેમને એક બંધ કાગળ નહીં, પરંતુ ખુલ્લો તાર એમના પિતાને કર્યો અને એમાં વાત લખી. એ તાર પોલીસના હાથમાં આવે છે. તેમાં લખ્યું હતું, પિતાજી ખબરદાર, આપણા જમીનની અંદર તમે હાથ પણ ન લગાડતા અને ખોદતા તો નહીં જ, કોઈ જમીનને તમારે ખોદવાની નથી. એ જમીનની અંદર, આપણી જે જમીન છે એની અંદર મેં બંદૂકો દાટી છે, જો તમે ખોદશો તે બહાર આવી જશે, આથી તમે કંઈ ન કરતા. પોલીસે જોયું અને ઘણો બધો કાફલો સાથે, સાધનો સાથે એ પેલા વૃદ્ધ ખેડૂતના ઘરે પહોંચી જાય છે. આટલા બધા પોલીસ જોઈ વૃદ્ધ ડરી જાય છે અને એ તમામ સાધનો પેલા વૃદ્ધ વ્યક્તિના ખેતરમાં લાગી જાય છે અને ખોદવા લાગે. વૃદ્ધ પૂછે છે કે હા હા, તમે શું કરો છો? તમે સાના મના બેસો, એ અમારું અમે કામ કરીએ છીએ એ કરવા દો. આખું ખેતર ખેડી નાખ્યું, ઘણું બધું કામ પૂર્ણ કર્યું, પરંતુ અંદરથી એક પણ બંદૂક નીકળી નહીં. પોલીસ હારી ઠાકી અને પાછા પોતાના જગ્યાએ આવી ગયા. પિતાએ પુત્રને પત્ર લખ્યો કે પોલીસવાળા ઘણા બધા આવ્યા હતા, અનેક સાધનોથી આપણું આખું ખેતર ખોદી નાખ્યું, ઊંડો ઊંડાથી માટી કાઢી નાખી, આવું કેમ થયું? દીકરાએ કીધું, પપ્પા તમે કોઈ ચિંતા ન કરતા, હવે આપણું ખેતર ખેડાઈ ગયું છે, તમે એની અંદર બટેકા વાવી દેજો. મારથી બનતી મદદ મેં અહીં બેઠા બેઠા તમને કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. અને પેલા વૃદ્ધે એ બટેકાનું વાવેતર એની અંદર કરી દીધું. આમ જેલમાં હોવા છતાં પણ પુત્રએ પિતાને નાની એવી પણ સુંદર મદદ કરી બતાવી. પરિસ્થિતિ ગમે એવી હોય એમ સમયે પણ પરિવાર માટે કંઈક કરવાનો પ્રયત્ન કરીએ તો પરિવાર પણ ખુશ અને આપણા કર્તવ્ય પણ આપણે સારી રીતે બજાવી શકીએ છીએ.